તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. સૌથી પહેલા મિત્રો, હું બધા વિદ્યાર્થીઓની માફી માંગુ છું, કારણ કે ઘણા લાંબા સમય પછી આપણે પ્રેક્ટિસ વર્કના વિડીયોની શરૂઆત કરેલી છે. કેટલાક પ્રોબ્લેમ્સ આવી ગયા હતા ચેનલ પર, એટલા માટે આપણે થોડાક સમય માટે વિડીયોને બંધ રાખ્યા હતા. પણ મિત્રો, હું તમને હવે પ્રોમિસ કરું છું કે હવે રેગ્યુલર આપણા વીડિયો આવતા રહેશે અને જ્યાં સુધી તમારી પ્રેક્ટિસ વર્કનો જે કંઈ જે કંઈ પણ કોર્સ પૂરો નહીં થાય ત્યાં સુધી આપણે વિડીયોને નહીં અટકાવીએ. રોજ તમારા બે કે ત્રણ વીડિયો રોજ અપલોડ થશે અને આપણે આખી જ પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરાવીશું. ડન છે? તમારે પણ મિત્રો બધા વીડિયો જોવાના છે, શીખવાના છે, સમજવાના છે અને તમારી ફરજ પૂરી કરવાની છે. કઈ ફરજ પૂરી કરવાની છે ખબર છે ને? હા, લાઇક કરવાનું છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને ફેંકી દેવાનો છે અને મિત્રો, જો તમે ચેનલને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવાની છે. ક્લિયર? ચાલો ભાઈ, શરૂઆત કરીએ છીએ. ખૂબ જ એટલે ખૂબ જ એટલે ખૂબ જ સિમ્પલ ચેપ્ટર કે ભાઈ બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, બરાબર, એ આપણે શીખી રહ્યા છે. અને જેમાં આપણે આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકને પૂરું કરાવેલું. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં મિત્રો આપણે સરવાળા અને બાદબાકી શીખ્યા હતા. યાદ છે ને? સરવાળા અને બાદબાકી કેવી રીતે કરવાનું છે, સજાતીય પદ કોને કહેવાય અને વિજાતીય પદ કોને કહેવાય, એની વિશેની માહિતી તમને આપી હતી. હવે આપણે આઠ પોઈન્ટ બેની શરૂઆત કરવાની છે અને આઠ પોઈન્ટ બેમાં આપણે સીધે સીધા ગુણાકાર પર કૂદકો મારવાનો છે, બરાબર છે? જેમાં આપણે અલગ અલગ ગુણાકાર કરવાના આવશે. એક પદનો ગુણાકાર એક પદ સાથે, એક પદનો ગુણાકાર બે પદ સાથે, એક પદનો ગુણાકાર ત્રણ પદ સાથે, અથવા તો બે પદનો ગુણાકાર બે પદ સાથે, બે પદનો ગુણાકાર ત્રણ પદ સાથે. આવી રીતે આપણે અલગ અલગ દાખલાઓને પૂરા કરવાના છે. તમામે તમામ દાખલાઓ એટલા સિમ્પલ છે મિત્રો કે તમને બહુ મજા આવી જવાની છે. ક્લિયર છે? ચાલો ભાઈ, શરૂઆત કરીએ છીએ આપણે હવે. જો અહીંયા ગુણાકાર આપણે કરવાનો છે, ત્રણ એક્સનો ગુણાકાર બે વાય સાથે કરવાનો છે. તો સિમ્પલ કંઈ નહીં, પહેલાં આપણે સહગુણક કહેવાય ને, સહગુણક, આને કહેવાય સહગુણક ત્રણ અને બે, એનો પહેલાં કરી દેવાનો ગુણાકાર અને ત્યાર પછી ચલનો ગુણાકાર કરી દેવાનો. જો તો અહીંયા ત્રણ ગુણ્યા બે કરો તો કેટલા આવે બોલો તો? તો કે ભાઈ છ આવે. અને એક્સ ગુણ્યા વાય કરો તો શું આવે? તો કે એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. પતી ગયું. લો, આ તમારો જવાબ થઈ ગયો છે ને? કેટલું સિમ્પલ છે. જો અહીંયા ચાર ગુણ્યા ત્રણનો કરો ગુણાકાર તો ચાર તરી બાર થશે અને એ ગુણ્યા બી નો કરો ગુણાકાર એટલે એ ગુણ્યા બી એટલે એ બી થશે. આ આપણો જવાબ થઈ ગયો. આટલું સિમ્પલ સિમ્પલ લેવલનું આપણે શીખવાનું છે. ચલો અહીંયા કરીએ છીએ આપણે ફરીથી પાંચ ગુણ્યા બે નો ગુણાકાર કરશું એટલે પાંચ દુ પાંચ દુ દસ. અહીંયા એ નો વર્ગ અને બી છે તો સેમ વસ્તુ એ નો વર્ગ અને આપણે બી લખી દેવાનું. આ આપણો જવાબ થઈ ગયો. ચલો નેક્સ્ટ, ત્રણ એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ છે, તો ત્રણ અહીંયા કઈ નહીં એટલે એક તો કહેવાય, એટલે ત્રણ એકા ત્રણ કહેવાય. અહીંયા જો તમે એક્સ અહીંયા બે વાર છે, એક્સ અહીંયા બે વાર ગુણ્યા એક્સ એકલા છે એટલે એક્સ એક વાર કહેવાય. વચ્ચે ગુણાકાર આવે એટલે સહગુણકો ઉપર જે કહેવાય ને ઘાત એનો સરવાળો થાય, તો એક્સનો સ્ક્વેર પ્લસ એક મતલબ કે એક્સ કુલ ત્રણ વાર છે એવું કહેવાય, એટલે ત્રણ એક્સની ત્રણ ઘાત. આવું બધું કરવાની આપણે કોઈ જરૂર છે નહીં, ડાયરેક્ટ કરી દેવાનું. કેવી રીતે સમજાવું તમને? તો અહીંયા એક્સ છે બે વાર છે અને અહીંયા એક્સ એક વાર, તો બે ને એક ત્રણ વાર, પતી ગયું. આવું આપણે કરી દેવાનું છે. ચાલો આગળ, બે અને ત્રણનો ગુણાકાર કરો તો છ થશે. બે અને ત્રણનો ગુણાકાર કેટલો આવશે? છ થશે. એ એક વાર છે અને બી જો અહીંયા એક વાર અને અહીંયા બી બે વાર, તો બે અને એક કેટલા થાય ભાઈ? ત્રણ થાય. તો છ એનો ઘન, એ બી નો ઘન આપણો જવાબ થશે. ચલો નેક્સ્ટ, છ ત્રણ છ તરી અઢાર, અઢાર એ સ્ક્વેર અને એ ઘન, અહીંયા એ બે વાર છે અને અહીંયા એ ત્રણ વાર છે, ત્રણ ને બે કેટલા થાય? પાંચ થાય. તો એની પાંચ ઘાત આપણો જવાબ થશે. અઢાર એની પાંચ ઘાત આપણો જવાબ થશે. જોજો માઇનસ વાળો આવ્યું છે એ પણ ઈઝી છે. માઇનસ ત્રણ અને ત્રણ, ત્રણ તરી નવ, માઇનસ પ્લસ માઇનસ એટલે કે માઇનસ નવ થશે. એ અહીંયા બે વાર છે અને અહીંયા એ એક વાર છે એટલે એ કુલ ત્રણ વાર થઈ ગયો. પછી બી અહીંયા એક વાર અને અહીંયા બી બે વાર, તો ફરી બે અને એક ત્રણ, તો બી ફરીથી ત્રણ ઘાત એટલે નવ એ ઘન બી ઘન આપણો જવાબ થશે. ચાલો અહીંયા નવ ગુણ્યા બે, નવ દુ અઢાર, એમ નો સ્ક્વેર એન નો સ્ક્વેર અને અહીંયા પી નો સ્ક્વેર, તો એમ સ્ક્વેર એન સ્ક્વેર અને પી સ્ક્વેર આપણો જવાબ થાય છે. નેક્સ્ટ દાખલો, ચલો અહીં માઇનસ ચાર માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ થાય ને, તો માઇનસ ચાર માઇનસ ત્રણ એટલે માઇનસ માઇનસ પ્લસ ચાર તરી બાર, એક્સ સ્ક્વેર અહીંયા એક્સ બે વાર છે, અહીંયા એક્સ બે વાર છે, તો બે ને બે ચાર વાર, એટલે એક્સ થઈ ગયા ચાર વાર, એક્સની ચાર ઘાત, વાય અહીંયા એક વાર અહીંયા બે વાર એટલે વાયની કુલ ત્રણ ઘાત થઈ ગઈ, એટલે બાર એક્સની ચાર ઘાત વાયની ત્રણ ઘાત આપણો જવાબ થશે. ચલો આગળ દાખલા નંબર દસ પર કૂદકો મારીએ છીએ આપણે. બે ગુણ્યા માઇનસ ત્રણ એટલે કે માઇનસ ત્રણ દુ છ, એક્સની ચાર અને અહીંયા એક્સની બે, ચાર ને બે છ, એક્સની છ ઘાત આપણો અહીંયા જવાબ થાય છે. ચલો મિત્રો આગળ જઈએ છીએ આપણે હવે ફરીથી દાખલા નંબર બીજો, જેમાં ગુણાકાર કરવાનો છે. અહીંયા શું શીખ્યા આપણે? તો કે એક પદનો ગુણાકાર એક પદ સાથે કરેલો એવું શીખ્યા. હવે જે ગુણાકાર આપણે અહીંયા કરવાના છે સેકન્ડ નંબર પર, આ જે ગુણાકાર આપણે કરવાના છે મિત્રો, એમાં આપણે એક પદનો ગુણાકાર કરશું બે પદ સાથે. જો તમે અહીંયા આ એક પદ કહેવાય ને આ બે પદ, આ આનો ગુણાકાર આપણે આ બે આ જોડે કરવાનો છે. એકચ્યુઅલમાં આખું એક પદ જ છે, પણ અહીંયા એક આખા પદમાં તમને બે પદ આપેલા છે, હે ને? તો કેવી રીતે કરવાનું ખબર છે? સમજાવું, જોજો, ધ્યાન આપજો કમ્પ્લીટ. ત્રણ એક્સ ગુણાકારમાં છે અને આ એ પ્લસ બી કૌંસમાં છે, તો કૌંસમાં રહેલી તમામ સંખ્યાઓ એ આગળના પદ સાથે ગુણાકાર થશે. એ ત્રણ એક્સનો ગુણાકાર એ સાથે પણ કરવાનો અને ત્રણ એક્સનો ગુણાકાર બી સાથે પણ કરવાનો. જો આવી રીતે, તો ત્રણ એક્સ ગુણ્યા એ, વચ્ચે પ્લસ છે એટલે પ્લસ ત્રણ એક્સ ગુણ્યા બી, ફરીથી ત્રણ એક્સ અને હવે આવશે અહીંયા બી. ડન છે? ચલો કરીએ. ત્રણ એક્સ ગુણ્યા એ એટલે ત્રણ એક્સ એ, ત્રણ એક્સ એ પ્લસ ત્રણ એક્સ ગુણ્યા બી એટલે ત્રણ એક્સ બી. આ આપણો જવાબ થઈ ગયો. ક્લિયર છે? આવું આપણે બધામાં કરવાનું રહેશે, ધ્યાન આપજો. હા, હવે ચલો પાંચ એક્સ ગુણ્યા બી માઇનસ સી, તો ફરીથી પાંચ એક્સનો ગુણાકાર પહેલા બી સાથે કરીએ, વચ્ચે માઇનસ છે એટલે માઇનસ, અને પાંચ એક્સ ગુણ્યા હવે સી સાથે કરીએ આપણે. પાંચ એક્સનો ગુણાકાર કરશું આપણે હવે સી સાથે, તો પાંચ એક્સ બી, પાંચ એક્સ બી માઇનસ પાંચ એક્સ સી આપણો જવાબ થશે. આગળ જોજો, માઇનસ વાળી સંખ્યા છે પણ ગભરાવાનું નથી આપણે, એવું નવું સેમ લખી દેવાનું. માઇનસ ચાર એક્સનો ગુણાકાર સૌથી પહેલા આપણે કરીએ ટુ એ સાથે, અહીં પ્લસ છે એટલે અહીંયા પ્લસ ઠપ કરવાનું છે, પાછું અહીંયા માઇનસ ચાર એક્સ નો ગુણાકાર કરીએ પાછા આપણે ત્રણ બી સાથે. ચલો હવે કરો ગુણાકાર, કૌંસમાં રાખીએ આપણે માઇનસ ચાર ગુણ્યા બે, માઇનસ ચાર દુ આઠ એટલે માઇનસ આઠ, એક્સ ગુણ્યા એ એટલે એક્સ એ. ચલો કૌંસ પૂરો કરીએ, વચ્ચે સરવાળો છે સરવાળો, ફરી આને કૌંસમાં જ રાખીએ, ચાર તરી બાર માઇનસ બાર, એક્સ ગુણ્યા બી એટલે એક્સ બી. ચલો હવે આને સોલ્વ કરીએ છીએ આપણે, માઇનસ આઠ એક્સ એ, આ પ્લસ અહીંયા માઇનસ, પ્લસ માઇનસ માઇનસ બાર એક્સ બી, આ થઈ ગયો આપણો જવાબ. ડન છે મિત્રો? કેટલું સિમ્પલ જુઓ ને તમે, આટલું સિમ્પલ આપણે બધું કરવાનું છે. બૈજિક પદાવલીમાંથી આપણો એક પણ માર્ક્સ ન જવો જોઈએ, આ તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે આમાંથી તમામે તમામ વસ્તુઓ મિત્રો આપણને આગળ પણ કામ લાગવાની છે. ધોરણ નવમાં, ધોરણ દસમાં તમે જશો ત્યારે તમે બહુપદી શીખશો ત્યારે પણ આ તમને ખૂબ જ કામ લાગશે. ચલો આગળ કરીએ છીએ ફરી દાખલો. માઇનસ ટુ એક્સનો ગુણાકાર કરશું આપણે સૌથી પહેલાં પાંચ એક્સ સાથે, વચ્ચે માઇનસ છે એટલે માઇનસ લખવાનું, ફરી માઇનસ ટુ એક્સનો ગુણાકાર કરશું આપણે વાય સાથે.
જોજો, હવે કરીએ છીએ ગુણાકાર. માઇનસ ટુ ગુણ્યા પાંચ એટલે માઇનસ દસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ બે વાર છે એટલે એક્સનો સ્ક્વેર થશે. અહીંયા માઇનસ બે એક્સ ગુણ્યા વાય તો ટુ માઇનસ બેના માઇનસ બે અને એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય થશે. ચલો કૌંસ છોડી દઈએ. માઇનસ દસ x square minus minus plus two x Y. ચલો પિક્ચર થઈ ગયું અહીંયા પૂરું, આપણો જવાબ થઈ ગયો. ચલો એક્સ સ્ક્વેર નો ગુણાકાર આપણે સૌથી પહેલા કરીએ આપણે ટુ એક્સ સ્ક્વેર સાથે અને ત્યાર પછી થ્રી વાય સાથે. ડન છે. ચલો એક્સ સ્ક્વેરનો ગુણાકાર સૌથી પહેલા કરીએ આપણે ટુ એક્સ સ્ક્વેર સાથે, વચ્ચે પ્લસ છે એટલે પ્લસ, ફરી એક્સ સ્ક્વેરનો ગુણાકાર કરશું આપણે પાછળનું બીજું પદ ત્રણ વાય સાથે. ચલો અહીંયા એક્સ સ્ક્વેર અને આ પણ એક્સ સ્ક્વેર, બે તો એવાને એવા જ આવશે, તો બે એકા બે અને એક્સ અહીંયા પણ બે વાર ને એ પણ બે વાર, એટલે એક્સની કુલ આવશે અહીંયા ચાર ઘાત. ચાલો અહીંયા એક્સ સ્ક્વેર અને ત્રણ વાય, ત્રણ એક્સ સ્ક્વેર વાય થશે, ત્રણ એક્સ સ્ક્વેર વાય થશે. આ આપણો જવાબ થઈ ગયો, આ આપણો મિત્રો જવાબ થઈ ગયો. ચલો આગળ વધીએ છીએ. ચાલો માઇનસ એક્સનો ઘન, એનો ગુણાકાર કરીએ સૌથી પહેલા ત્રણ એક્સના સ્ક્વેર સાથે, વચ્ચે માઇનસ છે એટલે માઇનસ ઠપકારવાનું છે, માઇનસ એક્સ ઘન અને પાછળ છે ટુ વાયનો સ્ક્વેર. ચલો અહીંયા ત્રણ ના ત્રણ જ આવશે, પણ તમે જુઓ મિત્રો અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ, ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ થશે. એક્સની બે ઘાત ને એક્સની ત્રણ ઘાત એટલે કુલ આવશે એક્સની ત્રણ ને બે પાંચ ઘાત. અહીંયા માઇનસ ને અહીંયા માઇનસ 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 પ્લસ કરી દઈએ, બે એકા બે, એક્સનો ઘન વાય સ્ક્વેર, એક્સનો ઘન અને વાય સ્ક્વેર આપણો જવાબ થાય છે. રેડી ડન છે. ચલો આગળ જુઓ તમે સેમ વસ્તુ છે બરાબર ને, પણ તમને અહીંયા પાછળ આપેલું છે તો ફરીથી આવું કરી દો, વાંધો નહીં ને. ટુ એનો ગુણાકાર કરો સૌથી પહેલા થ્રી એ સ્ક્વેર સાથે અને ત્યાર પછી ટુ બી સ્ક્વેર સાથે. એ વસ્તુ છે, ખાલી આગળ પાછળ લખેલું છે. તો આપણે લખી દઈએ આવી રીતે કે માઇનસ ટુ એ નો ગુણાકાર સૌથી પહેલા ત્રણ એ સ્ક્વેર સાથે કરવાનો, વચ્ચે માઇનસ, ફરી માઇનસ ટુ એ નો કરીએ ગુણાકાર ટુ બી સાથે, ટુ બી સ્ક્વેર સાથે. જો જો હવે ત્રણ ગુણ્યા માઇનસ બે કરો એટલે માઇનસ છ થશે, માઇનસ છ એ એક વાર અને એ બે વાર એટલે એકચ્યુઅલમાં એ આવશે ત્રણ વાર. માઇનસ માઇનસ બે દુ ચાર એટલે માઇનસ ચાર, એ એકલા છે અને બી બે વાર છે એટલે બી સ્ક્વેર. કૌંસને અલગ અલગ કરી નાખીએ તો માઇનસ છ એનો ઘન માઇનસ માઇનસ પ્લસ ચાર એ બી સ્ક્વેર. જવાબ થઈ ગયો આપણો, જવાબ થઈ ગયો આપણો. આગળ માઇનસ ટુ એ સ્ક્વેર નો ગુણાકાર સૌથી પહેલા વાય સાથે, વચ્ચે માઇનસ, ફરી માઇનસ ટુ એ સ્ક્વેર નો ગુણાકાર ટુ ઝેડ સાથે કરવાનો છે. માઇનસ બે ના માઇનસ બે a square y minus minus બે દુ ચાર, માઇનસ ચાર એ સ્ક્વેર ઝેડ. જોજો હવે two a square y minus minus plus four a square z. Picture થઈ ગયું પૂરું. ચાલો નવમા નંબરનો દાખલો. આગળ સંખ્યા આપણને આપેલી છે માઇનસ પાંચ, કરીએ ગુણાકાર ટુ એક્સ સાથે, વચ્ચે માઇનસ, ફરી માઇનસ પાંચનો ગુણાકાર બીજું પદ છે આપણું છ એટલે છ સાથે. પાંચ દુ દસ એટલે માઇનસ દસ અને એક્સનું એક્સ, માઇનસ પાંચ છ ત્રીસ પણ માઇનસ ત્રીસ, કૌંસને કરો દૂર તો માઇનસ દસ એક્સ માઇનસ માઇનસ પ્લસ ત્રીસ આપણો જવાબ. આગળ ચારનો ગુણાકાર કરીએ આઠ સાથે, માઇનસ ચારનો ગુણાકાર સાત એક્સ સાથે, ચારનો ગુણાકાર સાત એક્સ સાથે, આઠ ચોક બત્રીસ, સાત ચોક અઠ્યાવીસ એક્સ. ચલો અહીંયા આપણા દસે દસ દાખલાઓ અહીંયા પૂરા થાય છે. ચલો હજી બાકી છે મિત્રો, હજી હજી બાકી છે, હજી આપણે પતાયું નથી, હજુ આપણે આગળ કામ ચાલુ રાખીએ છીએ. ચલો ફરીથી ત્રણ નંબરમાં છે ગુણાકાર કરો. તો આમાં શું નવું હશે ખબર છે? આમાં તમારે હવે એક પદ હશે અને ગુણાકાર કરવો પડશે આપણે ત્રણ પદ સાથે. સેમ સિસ્ટમ કરવાની છે, જે પહેલાં કરી એવું ને એવું સેમ ટુ સેમ કરવાનું છે, બરાબર ને? જો બતાવો કેવી રીતે કરવાનું છે. ટુ એક્સ છે એનો ગુણાકાર પહેલાં એક્સ સાથે કરવાનો, ત્યાર પછી અહીંયા કરવાનો અને ત્યાર પછી અહીંયા કરવાનો, બસ બીજું કંઈ નથી કરવાનું, આટલું આપણે કરવાનું છે. જો બતાવું કરીને, સૌથી પહેલાં ટુ એક્સનો ગુણાકાર પહેલું પદ એટલે કે એક્સ સાથે, વચ્ચે પ્લસ છે તો પ્લસ, ટુ એક્સનો ગુણાકાર ટુ વાય સાથે, ટુ એક્સનો ગુણાકાર અંદર પદ છે કૌંસમાં ટુ વાય સાથે, ફરી ચલો પ્લસ છે તો પ્લસ, હવે ટુ એક્સનો ગુણાકાર એક સાથે, ટુ એક્સનો ગુણાકાર કરીએ આપણે એક્સ સાથે. ચલો હવે આને સોલ્વ કરી દઈએ છીએ. બે એક્સ ગુણ્યા એક્સ, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર થશે, તો ટુ એક્સ સ્ક્વેર થશે. ચલો પ્લસ ટુ એક્સ ગુણ્યા ટુ વાય, તો બે ગુણ્યા બે કરો એટલે ચાર થાય અને એક્સ ગુણ્યા વાય કરો એટલે એક્સ વાય થાય, તો ચાર એક્સ વાય પ્લસ બે એક્સ ગુણ્યા એક એટલે બે એક્સ ગુણ્યા એક એટલે બે એક્સ જ થશે, બીજું કંઈ નહીં થાય. તો this is our answer. Picture પૂરું થઈ ગયું. ક્યાં અઘરું છે આમાં? કંઈક છે અઘરું? જરાય અઘરું નથી. આગળ વધીએ છીએ. ચલો હવે થોડી સ્પીડ પકડશું આપણે, ધીમે ધીમે કામ નહીં કરીએ.
ચલો પહેલાં થ્રી એક્સ લઈ લઈએ છીએ, એનો ગુણાકાર પહેલું પદ એટલે ટુ એ સાથે, પ્લસ ફરીથી થ્રી એક્સ એનો ગુણાકાર બીજું પદ એટલે કે બી સાથે કરવાનું છે. વચ્ચે માઇનસ છે, જોઈએ જોઈએ અહીંયા પ્લસ છે તો પ્લસ કર્યું, અહીંયા માઇનસ તો અહીંયા આપણે માઇનસ કર્યું. ત્રણ એક્સનો ગુણાકાર સી સાથે કરીએ, ત્રણ એક્સનો ગુણાકાર કરીએ આપણે સી સાથે. જો જો હવે ત્રણ ગુણ્યા બે કરો એટલે છ અને એક્સ ગુણ્યા એ કરો એટલે એક્સ એ થશે. ત્રણ એક્સ ગુણ્યા બી એટલે ત્રણ એક્સ બી થશે. ત્રણ એક્સ ગુણ્યા સી, ત્રણ એક્સ ગુણ્યા સી, કામ થઈ ગયું આપણું પૂરું. નેક્સ્ટ જોજો માઇનસમાં ધ્યાન આપજો, માઇનસ બે નો ગુણાકાર કરીએ આપણે સૌથી પહેલા એ સાથે, અહીંયા માઇનસ છે એટલે માઇનસ અને ફરી આ માઇનસ બે લખીએ તો આપણે ફરી અહીંયા કૌંસમાં માઇનસ બે કરવાનું એટલે ભૂલ ન પડે. કરીએ ગુણાકાર બી સાથે સૌથી પહેલા એટલે બી, ફરી ચલો અહીંયા પ્લસ છે તો પ્લસ, અહીંયા માઇનસ બે અને અહીંયા છેલ્લું પછી આપણું સી. માઇનસ બે ગુણ્યા એ કરો એટલે માઇનસ ટુ એ થશે. ચલો અહીંયા માઇનસ અને આ માઇનસ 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 પ્લસ થાય, બે ગુણ્યા બી એટલે ટુ બી થશે. ચલો ફરી પ્લસ માઇનસ અહીંયા માઇનસ બે ગુણ્યા સી એટલે અહીંયા ટુ સી થશે. આ આપણો થવા થઈ ગયો જવાબ. ચલો આગળ જોઈએ છે, ચાર આપેલા છે આપણને, ચારનો ગુણાકાર સૌથી પહેલા કરીએ આપણે ટુ એ સાથે, માઇનસ ચારનો ગુણાકાર બીજું પદ છે આપણું ટુ બી એટલે કે ટુ બી સાથે, પ્લસ ચારનો ગુણાકાર કરીએ હવે આપણે એક સાથે એટલે ચાર અને એક, ચાર દુ આઠ એટલે કે આઠ એ, ચાર દુ આઠ એટલે કે આઠ બી પ્લસ ચાર એકા ચાર. અહીં આપણો જવાબ આવી ગયો. ક્લિયર છે મિત્રો? તો આપણે અહીં આ વિડીયોમાં એક, બે અને ત્રણ દાખલા નંબર પૂરા કર્યા, એક, બે અને ત્રણ. હજી આપણે ચાર અને પાંચ તો બાકી છે, અને આ ચાર અને પાંચ છે ને મિત્રો એ દ્વિપદીનો ગુણાકાર કરશું, દ્વિપદી સાથે એવું કહેવાય ખરેખર. દ્વિપદીનો ગુણાકાર દ્વિપદી એટલે તમને બે પદ આપેલા હશે અને બંને પદમાં બે બે પદ હશે, એમાં તમારે ગુણાકાર કરવાનો છે. એ તમને હું આવતા વિડીયોમાં પરફેક્ટલી શીખવાડી દઈશ. તમારે મિત્રો આ તમામે તમામ દાખલાઓની પ્રેક્ટિસ ફરીવાર જાતે કરવાની છે. વીડિયો આપણે બે વાર જોવાનો નથી, આપણે માત્ર વીડિયો એકવાર તમે લોકો જોઈ લીધો હશે. તો હવે તમે જે કંઈ પણ પ્રેક્ટિસ કરશો એ જાતે કરજો. ખબર નહીં પડે તો વીડિયો સ્પીડમાં કરીને તમારે ફરી જોઈ લેવાનું છે, તમારે ફરી શીખી લેવાનું છે. પણ સૌથી પહેલાં તમારો પ્રયાસ જાતે કરવાનો હોવો જોઈએ. ડન છે? ચાલો ભાઈ, મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આગળ દાખલા નંબર ચોથો પૂરો કરાવીશું. જે પણ વિદ્યાર્થી મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે આવા ને આવા વીડિયો આવતા જ રહેશે જે તમારું ગણિતને ખૂબ જ પાવરફુલ કરી નાખશે.
બરાબર છે? તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરજો અને તમારી એક મસ્ત મજાની કોમેન્ટ પણ કરજો.